દિવસે આ વ્રત પૂરું કરવું. ઘણા આ વર્ષોથી આ વ્રત તેરસથી પણ કરે છે. વ્રત કરનારે ફક્ત ફળાહાર કરવો. ચાર દિવસ શ્રદ્ધાપૂર્વક વડતા વડલાની પૂજા કરવી. પાંચમા દિવસે સૂતરના દોરા વડે વડને પ્રદક્ષિણા કરવી અને અખંડ સૌભાગ્ય માટે પ્રાર્થના કરવી. પછી સતી સાવિત્રીની વાર્તા સાંભળવી. આ વ્રત કરનારી સ્ત્રીઓએ સુખી કહેલો અખંડ રહે છે. વર્ષો પહેલાંની વાત છે. સતયુગમાં આપણા દેશમાં અશ્વપતિ નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તે ઘણો સદગુણી, મહાદાની, ક્ષમાવાન, સહનશીલ, ધીરજવાળો, ભક્તિવાન હતો. બુદ્ધિમાં પણ તેને દેવગુરુ બૃહસ્પતિ જેવો હતો. તેની રાજા તેની રાણીનું નામ ચંદ્રભાગા હતું. તે પણ નામ પ્રમાણે ગુણ ધરાવતી હતી. રાજા રાણી બંને સર્વે એક રીતે એક સર્વે રીતે સુખી હતા, પરંતુ તેમને સંતાનની ખોટ હતી. તેમને એક પણ સંતાન ન હતું, તેથી રાજા રાણી દુઃખી રહેતા હતા. એક દિવસ મહેલમાં સંત મહાત્મા પધાર્યા. તેમણે રાજા રાણીને સંતાન પ્રાપ્તિ માટે સાર્વતી દેવી સાવિત્રી દેવીનું વ્રત કરવાનું કહ્યું. રાજા રાણીએ વનમાં જઈ સાવિત્રી દેવીનું પંદર વર્ષ સુધી તપ કર્યું. ત્યારે સાવિત્રી દેવી પ્રસન્ન થયા થઈ બોલ્યા, હે રાજા, તું હું તારી ભક્તિથી પ્રસન્ન પ્રસન્ન છું. ઈચ્છિત વરદાન માગ. હે મા, તમે મારા પર પ્રસન્ન થયા હોય તો મારું વાંઝિયા મેણું ટાળો. રાજા બોલ્યો, હે રાજા, તારા ભાગ્યમાં સંતાન નથી, પણ તે મારું તપ કર્યું છે માટે તે તને સો પુત્રની ગરજ સારે તેવી એક ગુણિયલ પુત્રી આપું છું. તેનું નામ સાવિત્રી રાખજે. આમ કહીને દેવી અંતર્ધ્યાન થઈ ગયા. નવ માસ પછી રાજા રાણીને પુત્ર પુત્રીને જન્મ આપ્યો. સાવિત્રી દેવીની કૃપા અને આશીર્વાદથી જન્મેલી પુત્રીનું નામ સાવિત્રી રાખવામાં આવ્યું. રાજા રાણી સુખી થઈ ગયા. સાવિત્રી મોટી થવા લાગી. સાવિત્રી દેખાવમાં ખૂબ સુંદર, ગુણવાન, અતિ ગુણવાન અને માન માતા પિતા સંસ્કારથી તે શોભી ઉઠતી હતી. સમય પસાર ઉતાવળું. સાવિત્રી મોટી સાવિત્રી મોટી થવા લાગી. સાવિત્રી દેખાવમાં ખૂબ સુંદર, ગુણવાન, અતિ ગુણવાન અને માતા પિતાથી સંસ્કારથી તે શોભી ઉઠી હતી. સમય પસાર થતાં સાવિત્રી ઉંમર લાયક થઈ એટલે રાજા રાણીને તેના લગ્નની ચિંતા થવા લાગી. રાજા રાણીએ તેને લાયક વર શોધવા માંડ્યો, પરંતુ સાવિત્રીને યોગ્ય વર ક્યાંય મળ્યો નહીં. આખરે રાજાએ સાવિત્રીને વરની પસંદગી કરવા માટે કહ્યું. સાવિત્રીએ રાજપાટ ગુમાવી વનમાં રહેવા ધૂમ્રકેતુ રાજાના પુત્ર સત્યવાન પર પોતાની પસંદગી ઉતારી. સત્યવાન ગુણિયલ અને સ્વરૂપવાન હતો. આ વાત સાંભળી રાજા રાણી પણ ખૂબ ખુશ થયા. આ વાત થતી હતી ત્યાં મહેલમાં દેવર્ષિ નારદ પધાર્યા પધાર્યા. રાજા રાણીએ તેમની સલાહ લેવા વિચાર્યું. રાજાએ દેવર્ષિને વાત કરી ત્યારે નારદજી બોલ્યા, રાજન, સત્યવાન સાવિત્રી માટે યોગ્ય છે, પણ શું? દેવર્ષિ રાજા ઉત્સુકતાથી બોલી ઉઠ્યા. ઘણી દ્વિધા સાથે નારદજી બોલ્યા, રાજા, સત્યવાનનું આયુષ્ય બહુ ટૂંકું છે અને હવે માત્ર એક જ વર્ષ જીવશે. આ સાંભળી રાજા રાણી સ્તબ્ધ અને દુઃખી થવા થયા. તેમણે સાવિત્રીને સમજાવવા કહ્યું, પુત્રી, તું સત્યવાનને પરણવાનો વિચાર માંડી વાળ. ઘણી સમજાવી પરંતુ સાવિત્રીએ દ્રઢતાપૂર્વક કહ્યું, પિતાજી, મારા નસીબમાં થવાનું હશે તે થશે. તેને કંઈ મિથ્યા કરી શકશે નહીં. હવે મારી હવે મારાથી આ નિર્ણય ફેરવી શકાય નહીં. પરણીશ તો સત્યવાનને જ પરણીશ. રાજા રાણી આ સાંભળી ચૂપ થઈ ગયા. દેવર્ષિએ પણ રાજાને સલાહ આપી, હે રાજા, સાવિત્રીને પરણવાનું હોય તો હે સાવિત્રી પરણવું હોય તો પરણવા દો. મા સાવિત્રી તેની રક્ષા કરશે. આમ કહી નારદજી ત્યાંથી ચાલ્યા ગયા. રાજાના છૂટ રાજા ના છૂટકે રાજા ના છૂટકે રાજા દ્રુમસેતુના આશ્રમે ગયા અને સાવિત્રીને સત્યવાન સાથે માગું નાખ્યું. દ્રુમસેતુ કહેવા લાગ્યા, હે રાજન, મારી મજાક ન કરો. હું રાજપાટ ગુમાવી બેઠો છું એટલે હું અહીં આશ્રમમાં રહી જિંદગી પૂરી કરી રહ્યો છું. તમારી દીકરીને શું કામ દુઃખના કૂવામાં ધકેલો છો? ત્યારે રાજાએ કહ્યું, મારી પુત્રી સાવિત્રી તમારા પુત્રને પરણવાની હઠ લઈ બેઠી છે તો તમે મારી આ વાતનો સ્વીકાર કરો. દ્રુમસેતુ દ્રુમસેતુ ખુશ થયા અને સંમતિ આપી. થોડા દિવસ પછી શુભ મુહૂર્ત જોઈ રાજાએ સાવિત્રીને સત્યવાન સાથે પરણાવી દીધી. રાજા રાણી બહારથી ખુશ દેખાતા હતા પરંતુ અંદરથી દુઃખી હતા કારણ કે તેની કારણ કે તેની પુત્રી એક વર્ષ એક વર્ષમાં વિધવા બનવાની હતી. સાવિત્રી અને સત્યવાન આનંદથી દિવસો પસાર કરવા લાગ્યા. પરંતુ સાવિત્રીએ જ્યાંથી પોતાના પતિના ટૂંકું આયુષ્યની વાત નારદજી પાસેથી સાંભળી હતી ત્યારથી જ તે સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી હતી. સમય જતાં શું શું વાર લગ્નને વર્ષ પૂરું લગ્નને વર્ષ પૂરું થવા લાગ્યું. સત્યવાન મૃત્યુનો દિવસ નજીક આવી ગયો. મૃત્યુના દિવસે સત્યવાન જંગલમાં લાકડા કાપવા જવા તૈયાર થયો ત્યારે સાવિત્રી પણ તેની સાથે જવા તૈયાર થઈ. જંગલમાં લાકડા કાપતા કાપતા સત્યવાનને પેટમાં દુખાવો ઉપડ્યો અને જમીન પર ઢળી પડ્યો. સાવિત્રી તેનું માથું ખોળામાં મૂકી રડવા લાગી. યમરાજા પોતે પાડા પર બેસીને સત્યવાનને લેવા આવ્યા, કારણ કે સત્યવાન ચરિત્રવાન અને સાચું બોલનારો હતો. યમરાજાએ સાવિત્રીને કહ્યું, તારા પતિનું આયુષ્ય પૂરું થયું અને તેના તેના લેવા માટે આવ્યો છું. આમ કહી સત્યવાનના પ્રાણ યમરાજને યમરાજે ખેંચી લીધા. પતિનું પતિનું નિષ્પાપ શરીર જોઈ જંગલમાં વૃક્ષોને રડાવે તેવી સાવિત્રી વિલાપ કરવા લાગી અને યમરાજની પાછળ પાછળ જવા લાગી. પાછા ફરીને યમરાજે જોયું તો સાવિત્રી પાછળ પાછળ આવતી હતી. આથી યમરાજ કહેવા લાગ્યા, પુત્રી, પાછળ આવવાનું વ્યર્થ છે. વિધિના લેખ કોઈ કાળે એમ મિથ્યા થવાના નથી. તારા પતિનું આયુષ્ય પૂરું થયું. તું પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું, હે હે યમરાજ, હું પતિવ્રતા નારી છું. જ્યાં મારા પતિ ત્યાં હું. હું પાછી નહીં ફરું. શાસ્ત્રમાં શાસ્ત્રમાં કહ્યા પ્રમાણે હું તમારી સાથે સાત ડગલાં ચાલી એટલે આપણી વચ્ચે મિત્રભાવ સ્થાપિત થયો. હે દેવી હે દેવ, તું તમને મિત્રભાવે વિનંતી કરું છું કે મને મારા પતિના વ્રત પ્રતિ મારા પતિવ્રતા ધર્મ બજાવવા દો. સાવિત્રીના જ્ઞાનથી પ્રભાવિત થઈ યમરાજે કહ્યું, પુત્રી, હું તને વરદાન આપું છું કે તું તારા પતિ સત્યવાનના પ્રાણ સિવાય જે કંઈ માગી લે તે માગી લે. હે યમરાજ, તમે મારા પર પ્રસન્ન થયા હોય તો મારા અંધ સાસરાને ચક્ષુ આપો. સાવિત્રી બોલી તથાસ્તુ સાવિત્રી બોલી તથાસ્તુ કહી યમરાજ ચાલવા લાગ્યા. થોડી આગળ જઈ યમરાજે પાછા ફરીને જોયું તો હજુ સાવિત્રી પાછળ આવતી હતી. યમરાજે કહ્યું, હવે પાછી વળી જા. સાવિત્રી બોલી, પત્ની પત્ની તો પતિનો પડછાયો છે, મારાથી પાછું ન વળાય. જ્યાં પતિ હોય ત્યાં જ પત્ની, એ જ નારી ધર્મ છે. તમે તો મહાપુરુષ છો, જ્ઞાની છો, તમારો સંગ નકામો થોડો જશે. યમરાજે કહ્યું. ફરી ખુશ થયા અને સત્યવાનના પ્રાણ સિવાય વરદાન માગવા કહ્યું. હે દેવ, મારા પર પ્રસન્ન થયા હોય તો મારા સસરાને રાજપાટ પાછું આપો. સાવિત્રી બોલી. તથાસ્તુ યમરાજ બોલ્યા અને સાવિત્રીએ કહ્યું, દીકરી, હવે રસ્તો ભયાનક આવે છે માટે સમજીને પાછી વળી જા. ત્યારે સાવિત્રી પ્રાર્થના કરતાં બોલી, હે દેવ, જગતના જીવ માત્ર નિયંત્રણમાં રાખવા અને શરણામાં રક્ષણ કરવા રક્ષણ કરવાનું કહ્યું તમારો ધર્મ છે અને પુત્રી કહીને બોલાવો છો. હું તમારા શરણે છું, મારું રક્ષણ કરો. યમરાજ ફરી સાવિત્રી પર મધુર વાણીથી પ્રસન્ન થયા અને સત્યવાનના પ્રાણ સિવાય વરદાન માગવા કહ્યું. યમરાજની પાછળ ચાલતા ચાલતા સાવિત્રી બોલી, મારા માતા પિતા, મારા સિવાય બીજું કોઈ સંતાન નથી. તમે પ્રસન્ન થયા હોય તો તેમને સો વર્ષ સો પુત્રનો સો પુત્ર આપો, તેથી તેનો વંશવેલો આગળ ચાલતો રહે. તથાસ્તુ યમરાજા બોલ્યા. સાવિત્રી પાછી વળવા બદલે ઘોર અરણ્ય અરણ્ય યમરાજની પાછળ જવા જવા લાગી. આથી યમરાજે કહ્યું, પુત્રી, હવે શું બાકી રહી ગયું છે? તારે જે જોઈએ તે તું માગી લીધું છે. સાવિત્રી બોલી, દેવ, મારે મારે પણ સો પુત્રની માતા બનવું છે. તથાસ્તુ યમરાજ બોલી ગયા. પછી બોલ્યા, હે પુત્રી, હવે તો તું પાછી વળી જા, મને જવા દે. દેવ, તમે તો સો પુત્રની માતા બનવાનું વરદાન આપી દીધું છે, પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રી પતિ વગર પુત્રો સો વર્ષ સો પુત્રોની માતા શી રીતે બનશે? માટે તમારા વરદાનને ફળીભૂત કરવા માટે મને મારા પતિના પ્રાણ પાછા આપી દો. સાવિત્રીની ચતુરાઈ પર યમરાજ ઘણા ખુશ થઈ ગયા. તેમણે આપેલા વરદાનને ફળીભૂત કરવા માટે સત્યવાનના પ્રાણ પાછા આપ્યા વિના પાછા આપ્યા વિના છૂટકો ન હતો. ચતુરાઈથી સાવિત્રીએ પાંચ વરદાન માગી લીધા અને છેલ્લે વરદાનમાં તેને પતિને સજીવન કરવા વિનંતી યમરાજને છૂટકો ન હતો. આથી યમરાજ ખુશ થયા અને સત્યવાનને જીવતદાન આપ્યું અને તેનું આયુષ્ય વધારી ચારસો વર્ષ કરી દીધું અને સત્યવાનના પ્રાણ સાવિત્રીને સોંપી દીધા. સાવિત્રીને આશીર્વાદ આપી યમરાજ ચાલવા ચાલતા ગયા. સાવિત્રી જંગલમાં ગઈ, જ્યાં તેના પતિનું શબ પડ્યું હતું. ત્યાં તેણે પતિનું માથું ખોળામાં લીધું. તરત જ સત્યવાન આળસ મરડીને બેઠો થઈ ગયો. સત્યવાનને જીવતો જોઈ સાવિત્રી ખુશ ખુશ થઈ ગયા. સત્યવાનને સપનામાં જોઈ બધી વાત કહી. તેના જવાબમાં સાવિત્રી સત્યવાન સત્યવાન વાત કહી સંભળાવી. યમરાજના વરદાનને પ્રતાપે સત્યવાન પિતા દેખા સત્યવાનના પિતા દેખતા થયા અને ખોટું ખોયેલું રાજ્ય પાછું મળ્યું. સાવિત્રીના માતા પિતાને સો વરસ સો બળવાન અને ગુણવાન પુત્રો થયા અને સમય જતાં સાવિત્રી પણ સો સો સૌ આયુષ્યવાન પુત્રોની સો આયુષ્યવાન પુત્રોની માતા બની. આમ આખા રાજ્યમાં આનંદ છવાઈ ગયો. હે મા સાવિત્રી, તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર અને વાંચનારને, સાંભળનારને, સૌ કોઈને ફળજો. જય સાવિત્રી માત કી જય.
વડ સાવિત્રી.
માત.
ઓમ નમઃ શિવાય. ઓમ બટેશ્વર.